પંચમહાલના શહેરાના ચાંદણગઢ ખોડિયાર માતાજીના મંદિરના પટાંગણમાં એકાવન કુંડી શતચંડી મહાયાગનું આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ સત્તરમી જાન્યુઆરીથી ઓગણીસમી જાન્યુઆરી દરમિયાન યજ્ઞશાળામાં એકાવન જેટલા જોડા બ્રાહ્મણોના વેદિક મંત્રોચ્ચાર સાથે મહાપૂજા કરશે. આ ધાર્મિક કાર્યક્રમમાં ભરવાડ સમાજના ધર્મગુરુ સહિત સંતો, મહંતો સહિત હજારોની સંખ્યામાં માઈ ભક્તો ઉપસ્થિત રહેશે. યજ્ઞ દ્વારા સૃષ્ટિનું અને જીવ માત્રનું કલ્યાણ થાય તે હેતુથી આ યજ્ઞનું સંપૂર્ણ આયોજન કરાયું હતું.
મા ખોડલ. જયંતી મંગલાકાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમસ્તુતે. શહેરા નજીક આવેલા ચાંદલગઢ ધામની અંદર સતચંડી યજ્ઞનું સુંદર આયોજન કરેલ છે. તે ત્રણ દિવસ સુધી આ યજ્ઞનો યજ્ઞ ચાલશે. આ યજ્ઞની અંદર એકાવન કુંડ બનાવવામાં આવેલા છે અને એકાવન યજમાનો દ્વારા ભવ્ય મહા આયોજન છે. દિવસ દરમિયાન સુંદર માતાજીની મહાપૂજા, રાજોપચાર પૂજા, ત્રિંશોપચાર પૂજા જેવા અનેક પ્રકારના ભવ્ય કાર્યક્રમ અહીંયા કરવામાં આવશે. આ યજ્ઞ દ્વારા સૃષ્ટિનું અને જીવ માત્રનું કલ્યાણ થાય એ હેતુથી આ યજ્ઞનું સંપૂર્ણ આયોજન કરવામાં આવેલ છે અને આ સુંદર આયોજન છે. આ કરવાથી દરેક પ્રકારની મનોકામના પૂર્ણ થાય છે. કલિકાળની અંદર ઋષિમુનિ પરંપરા જે કંઈ આપણી ચાલતી હતી તેના નિયમ પ્રમાણે આ યજ્ઞશાળાનું સુંદર આયોજન કરવામાં આવેલું છે. એકસો એકત્રીસ બ્રાહ્મણો દ્વારા અહીંયા સુંદર યજ્ઞ થશે અને ઓગણીસ તારીખે આની પૂર્ણાહુતિ થશે. અને આ યજ્ઞ શાળા જે બનાવવામાં આવેલી છે એ ઋષિ પરંપરાગત જે કંઈ બનતી હતી તે પ્રમાણે આધુનિક યજ્ઞશાળા બનાવવામાં આવેલી છે. આ યજ્ઞશાળાની અંદર સંપૂર્ણ રીતે વાંસનો ઉપયોગ કરવામાં આવેલો છે, કોઈ લોખંડનો ઉપયોગ કરવામાં આવેલો નથી. અને યજ્ઞશાળાને પવિત્ર રીતે બનાવી આ પવિત્ર યજ્ઞશાળાની અંદર સુંદર યજ્ઞનું આયોજન થશે અને યજ્ઞ દ્વારા જીવ માત્રનું કલ્યાણ થશે, એ જ હેતુથી આ યજ્ઞ કરવામાં આવેલ છે.